સુમુલ ડેરીના સંચાલકોની બેવડી નીતિ સામે આવી હોય તેમ લાગી રહ્યું છે. પશુપાલકોને કિલો ફેટે દસ રૂપિયા વધારો કર્યો છે. જો કે ઈંધણના ભાવો વધતા દૂધમાં ભાવ વધારો કરનાર સુમુલના સંચાલકો હાલમાં ઈંધણના ભાવ ઓછા થયા હોવા છતાં પણ ગ્રાહકો પાસેથી જાણે લૂંટ ચલાવતી હોય તેમ લાગી રહ્યું છે.
સુમુલ ડેરી દ્વારા પશુપાલકોના હિતમાં અનેક કામગીરી કરાઈ છે, પરંતુ ગ્રાહકો માટે આજ દિન સુધી સુમુલ ડેરી દ્વારા કોઈ જ કામગીરી કરાઈ નથી. સુમુલ ડેરી દ્વારા હાલમાં જ પશુપાલકોને કિલો ફેટે દસ રૂપિયાનો તોતિંગ વધારો કરાયો છે, જેને લઈને દૂધ ઉત્પાદકોને પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે આ લેવાયેલા નિર્ણયથી આગામી પહેલી જૂનથી પશુપાલકોને પ્રતિ કિલો ફેટ પર દસ રૂપિયાનો ભાવ વધારો મળશે, જેથી હાલમાં મળતા સાતસો ત્રીસ રૂપિયાની જગ્યાએ સાતસો ચાલીસ રૂપિયાના ભાવ મળશે. જોકે બીજી તરફ સુમુલ ડેરી દ્વારા લાખો ગ્રાહકોને ઈંધણના ભાવ ઘટાડાનો કોઈ જ ફાયદો કરાયો નથી. ઈંધણના ભાવ વધતા દૂધમાં ભાવ વધારો કરનારા સુમુલ ડેરી દ્વારા ઈંધણના હાલમાં અધધધ કહેવાય તેટલા દસ રૂપિયાનો ભાવ ઘટાડો કરાયો છે. જોકે ગ્રાહકોના હિતમાં એક રૂપિયો પણ સુમુલ ડેરી દ્વારા ઓછો કરાયો નથી.
Jayesh Patel, director, Sumul dairy. Sumul dairy તરફથી ભેંસના દૂધમાં દસ રૂપિયા જેટલો વધારો, એટલે સાતસો ને ત્રીસ રૂપિયા હતા એના સાતસો ને ચાલીસ રૂપિયા કરવામાં આવ્યા છે. નિયામક મંડળના અધ્યક્ષ શ્રી માનસિંહભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં અને કરકસરપૂર્વકના વહીવટને કારણે છેલ્લા ચાર મહિનામાં લગભગ પિસ્તાળીસ રૂપિયા જેટલો કિલો ફેટે વધારો કરવામાં આવ્યો છે. ખાસ કરીને તાપી અને સુરત જિલ્લા સાથે જોડાયેલા અઢી લાખ પશુપાલકોને લગભગ જે રીતે દસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે, એને કારણે આવનાર દિવસોમાં ખૂબ જ મોટો ફાયદો થવાનો છે. સતત ચિંતન, મનન અને સારા વહીવટને કારણે આ શક્ય બન્યું છે અને ખાસ કરીને સુમુલના નિયામક મંડળ સતત પશુપાલકોની સેવામાં જે રીતે છેલ્લા ચાર મહિનામાં પિસ્તાળીસ રૂપિયા જેટલો માતબર વધારો કર્યો છે, એને કારણે પશુપાલકોમાં આનંદ છે.
આમ સુમુલ ડેરી દ્વારા પશુપાલકોના હિતમાં લેવાતા નિર્ણયને સૌ કોઈ આવકારે છે, પરંતુ કારમી મોંઘવારીમાં ઈંધણના ભાવ વધતા દૂધના ભાવમાં સુમુલ ડેરી દ્વારા કરાતા ભાવ વધારાને પણ ઈંધણના ભાવ ઘટતા ઓછો કરવો જ જોઈએ તેવી માંગ હાલ લોકો કરી રહ્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.